નમસ્કાર વાલા મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે બંધારણના વારંવાર પૂછાતા પ્રશ્નોનો ભાગ નંબર 3 જોવાના છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે 51થી 75 સુધી કુલ 25 મહત્વના બંધારણના પ્રશ્નો જોઈશું, જે અવારનવાર સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાતા હોય છે. માટે આજનો વિડીયો અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 51થી. કોણ સંસદના બંને ગૃહોમાં બોલી શકે છે? તો મિત્રો, જે એટર્ની જનરલ છે તે સંસદના બંને ગૃહોમાં એટલે કે લોકસભા અને રાજ્યસભામાં બોલી શકે છે. 52મો પ્રશ્ન, મફત કાનૂની સહાયની જોગવાઈ સંવિધાનમાં કયા વર્ષમાં ઉમેરવામાં આવી? તો મિત્રો, જે મફત કાનૂની સહાયની જોગવાઈ છે તે સંવિધાનમાં વર્ષ 1976માં ઉમેરવામાં આવી હતી. 53મો પ્રશ્ન, દેશમાં રાજકીય પક્ષ તરીકે નોંધણી કોણ કરે છે? તો મિત્રો, જે ભારતનું નિર્વાચન આયોગ છે, જેને ECI તરીકે ઓળખવામાં આવે છે, તે દેશમાં રાજકીય પક્ષ તરીકે નોંધણી કરે છે. 54મો પ્રશ્ન, રાજ્ય લોકસેવા આયોગના સ્ટાફની સેવા શરતો અંગેની જોગવાઈઓ કોણ નક્કી કરે છે? તો મિત્રો, જે માનનીય રાજ્યપાલ શ્રી છે તે જે તે રાજ્યના લોકસેવા આયોગના સ્ટાફની સેવા શરતો અંગેની જોગવાઈઓ નક્કી કરે છે. 55મો પ્રશ્ન, પ્રધાનમંત્રી સહિત મંત્રીમંડળમાં મહત્તમ કેટલા મંત્રીઓ હોઈ શકે? તો મિત્રો, જે પ્રધાનમંત્રી સહિત મંત્રીમંડળમાં મહત્તમ લોકસભાના જે સભ્યોની સંખ્યા છે તેના 15% જેટલા મંત્રીઓ હોઈ શકે. 56મો પ્રશ્ન, નાણાં પંચની રચના કોના દ્વારા કરવામાં આવે છે? તો મિત્રો, જે ભારત દેશના માનનીય રાષ્ટ્રપતિ છે તેમના દ્વારા નાણાં પંચની રચના કરવામાં આવે છે. 57મો પ્રશ્ન, કયો ખરડો દાખલ કરવા માટે રાજ્યપાલશ્રીની પૂર્વ મંજૂરી જરૂરી છે? તો મિત્રો, જે નાણાકીય ખરડો છે તે દાખલ કરવા માટે રાજ્યપાલશ્રીની પૂર્વ મંજૂરી એટલે કે પહેલા મંજૂરી લેવી પડે. 58મો પ્રશ્ન, ભારતની સંસદમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો જે મિત્રો ભારતની સંસદ છે તેમાં લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિનો સમાવેશ થાય છે. 59મો પ્રશ્ન, ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? તો મિત્રો, જે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન છે તે ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ હતા અને ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ છે તે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ હતા.
60મો પ્રશ્ન, કોઈ પણ રાજ્યના રાજ્યપાલને કોના સહી સિક્કાવાળા આદેશપત્રથી નીમવામાં આવે છે? તો મિત્રો, કોઈ પણ રાજ્યના રાજ્યપાલની નિમણૂક છે તે રાષ્ટ્રપતિના નામના સહી સિક્કાવાળા આદેશપત્રથી નિમણૂક આપવામાં આવે છે. 61મો પ્રશ્ન, એંગ્લો ઇન્ડિયન સમુદાયના કેટલાક સભ્યો રાષ્ટ્રપતિનો અભિપ્રાય થાય તો લોકસભામાં નિયુક્ત કરી શકાશે? તો મિત્રો, જે બે એંગ્લો ઇન્ડિયન વ્યક્તિઓ છે તેની નિમણૂક છે તે રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. 62મો પ્રશ્ન, રાજ્ય લોકસેવા આયોગના સભ્યશ્રી પોતાનું રાજીનામું કોને આપે છે? તો મિત્રો, જે રાજ્ય લોકસેવા આયોગના સભ્યશ્રી છે તે પોતાનું રાજીનામું માનનીય ગવર્નરશ્રીને આપે છે. 63મો પ્રશ્ન, ઉપરાષ્ટ્રપતિ કોને સંબોધીને પોતાનું રાજીનામું આપે છે? તો મિત્રો, ઉપરાષ્ટ્રપતિ છે તે માનનીય રાષ્ટ્રપતિને સંબોધીને પોતાનું રાજીનામું આપે છે. 64મો પ્રશ્ન, કોણ અનુસૂચિત જાતિના રાષ્ટ્રીય આયોગનો વાર્ષિક અહેવાલ સંસદ સમક્ષ મૂકે છે? તો મિત્રો, જે ભારતના રાષ્ટ્રપતિ છે તે અનુસૂચિત જાતિના રાષ્ટ્રીય આયોગનો વાર્ષિક અહેવાલ સંસદ સમક્ષ મૂકે છે. 65મો પ્રશ્ન, જમ્મુ કાશ્મીરની સત્તાવાર ભાષા કઈ છે? મિત્રો, જે ઉર્દુ ભાષા છે તે જમ્મુ કાશ્મીરની સત્તાવાર ભાષા ગણાય છે. 66મો પ્રશ્ન, ભારતના સંવિધાનમાં જાહેર આયોગ અને સ્વચ્છતાનો સમાવેશ કઈ યાદીમાં થયો છે? તો મિત્રો, જે જાહેર આયોગ અને સ્વચ્છતાનો સમાવેશ છે તે મિત્રો રાજ્ય યાદીમાં કરવામાં આવ્યો છે. 67મો પ્રશ્ન, ભારતના રાષ્ટ્રપતિ વિરુદ્ધ મહાઆરોપની કાર્યરીતિ કોણ શરૂ કરી શકે? મિત્રો, જ્યારે રાષ્ટ્રપતિ વિરુદ્ધ કોઈ પણ ગુનો દાખલ થાય તો તેમના પર મહાઆરોપની જે કાર્યરીતિ છે તે સંસદના બેમાંથી કોઈ પણ એક ગૃહ દ્વારા કરી શકાય છે. 68મો પ્રશ્ન, એટર્ની જનરલનો હોદ્દો ધારણ કરવાની મુદત કેટલી છે? તો મિત્રો, જે એટર્ની જનરલનો હોદ્દો છે તે રાષ્ટ્રપતિની મરજી સુધી ધારણ કરી શકાય છે. 69મો પ્રશ્ન, કોની ભલામણ મુજબ રાજ્યોને કેન્દ્ર કર આવકનો હિસ્સો મળે છે? મિત્રો, જે નાણાં પંચ છે તેની ભલામણ મુજબ રાજ્યોને કેન્દ્ર કર આવકનો હિસ્સો મળે છે. 70મો પ્રશ્ન, નાણાં પંચમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો મિત્રો, અધ્યક્ષ અને 4 સભ્યોનો સમાવેશ છે તે નાણાં પંચમાં થાય છે. 71મો પ્રશ્ન, ભારતના પ્રથમ કાયદા અધિકારી તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મિત્રો, જે એટર્ની જનરલ છે તેને ભારતના પ્રથમ કાયદા અધિકારી તરીકે ઓળખવામાં આવે છે.
72મો પ્રશ્ન, માદક પીણા અને પદાર્થોના ઉપયોગ પરનો પ્રતિબંધ ભારતીય બંધારણના કયા અનુચ્છેદ અંતર્ગત છે? તો મિત્રો, જે માદક પીણા અને પદાર્થોના ઉપયોગ પરનો પ્રતિબંધ છે તે ભારતીય બંધારણના અનુચ્છેદ 43 અંતર્ગત મૂકવામાં આવ્યો છે. 73મો પ્રશ્ન, સંસદના કોઈપણ ગૃહનો સભ્ય ગૃહની અગાઉથી પરવાનગી લીધા વિના કેટલા દિવસ ગૃહની તમામ બેઠકોમાં ગેરહાજર રહે તો ગૃહ તેની બેઠક ખાલી જાહેર કરી શકે? તો મિત્રો, 60 દિવસ સુધી કોઈ પણ સંસદ સભ્ય છે તે કોઈ પણ ગૃહની પરવાનગી વગર ગેરહાજર રહે તો ગૃહ તેની બેઠક છે, તેનું સભ્યપદ છે તે ખાલી કરી શકે છે. 74મો પ્રશ્ન, સર્વોચ્ચ અદાલત ભારત સરકાર અને એક કે વધુ રાજ્યો વચ્ચેનો વિવાદ ચલાવી શકે, આ તેની કઈ હકુમત કહેવાય? તો મિત્રો, આ જે હકુમત છે તેને મૌલિક હકુમત તરીકે ઓળખવામાં આવે છે. 75મો પ્રશ્ન, સંસદ સત્રના સંદર્ભમાં વપરાતો શબ્દ સાઇન ડાઈ નો અર્થ શું છે? તો મિત્રો, જે સાઇન ડાઈ શબ્દનો અર્થ છે અચોક્કસ મુદત માટે સત્ર મોકૂફી. મિત્રો, જ્યારે અચોક્કસ મુદત માટે સત્ર મોકૂફ રાખવામાં આવે તેના માટે સાઇન ડાઈ શબ્દ વાપરવામાં આવે છે. ચાલો મિત્રો, આજનો વીડિયો પસંદ આવ્યો તો એક લાઇક આપી દેજો, અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને જે મિત્રોએ હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તે આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બધા જ મિત્રોને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, અસ્તુ, વંદે માતરમ.